નમસ્કાર ખેડૂત મિત્રો, હું સ્વાતિ ખૂટ, રોગ જીવાત નિષ્ણાત, એમએસસી એગ્રીકલ્ચર જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી કરેલું છે. હવે આપણે જોઈએ કે શિયાળુ સિઝન ચાલુ થઈ ગઈ છે, તો જીરાનું વાવેતર થતું હોય છે. તો આપણે જીરાની અંદર આપણે ફુલે રીમઝીમ કરીને વેરાયટી છે, તો અત્યારે આપણે માર્કેટની અંદર નામ વધારે પ્રમાણમાં સાંભળવામાં આવતું હોય છે. તો હવે આ પાટલીએ વવાતું જીરું છે ફુલે રીમઝીમ, તો હવે એની પદ્ધતિ વિશે જાણીએ. હવે બધાને મનમાં મૂંઝવણ થતી હોય છે ખેડૂતોને કે આપણે કઈ રીતે એનું વાવેતર પદ્ધતિ રાખવી જોઈએ, વાવેતર સમય શું રાખવો જોઈએ, પાયાના ખાતરમાં શું આપવાથી આપણને સારું રિઝલ્ટ મળે, બીજ દર શું રાખવો જોઈએ. એ રીતે આપણે જોઈએ તો આ વિડીયો દ્વારા આપણે એની માહિતી મેળવશું. તો હવે સૌ પ્રથમ આપણે ડિટેલમાં ચર્ચા કરીએ તો કે ક્યારા પદ્ધતિ. તો ક્યારા પદ્ધતિમાં આપણને ખ્યાલ છે કે બે પ્રકારે જીરાનું વાવેતર થતું હોય છે. એક તો આપણે છાંટીને વાવેતર કરતા હોય અથવા તો પૂખીને વાવેતર કહેતા હોય છે, અને બીજું છે એ આપણે હારથી કરતા હોય છે, દાતા પદ્ધતિથી. તો પૂખીને જે વાવેતર થતું હોય છે, હવે એની અંદર આપણે બીજ દર જોઈએ તો 16 ગુઠાના વીઘા પ્રમાણે આપણે લઈએ તો 2.5થી લઈને 3 કિલો જેટલું બિયારણ જોતું હોય છે અને એને હાથેથી છાંટી દેવામાં આવે છે. જ્યારે દાતા પદ્ધતિની અંદર કઈ રીતે છે કે એની અંદર આપણે પ્રોપર મેનેજમેન્ટ કરવું પડતું હોય છે કે ટૂંકા અને પહોળા ક્યારા રાખવા જોઈએ, હવે જેથી કરીને પાણી ભરાવાનો પ્રશ્ન ના રહે અને જરૂર મુજબ પાળ કરવાથી જ ફળદ્રુપ માટી છે એ પાળ પર ન ચડી જાય અને પા હોય એ બહુ ઊંડી ના કરવી જોઈએ, જેથી કરીને મૂળનો સારો વિકાસ થાય અને પાણીનો પ્રશ્ન ના રહે. અને ઉગમણા આથમણા દિશામાં ક્યારાની લંબાઈ રાખવી જોઈએ, જેથી કરીને એને સૂર્યપ્રકાશ પૂરતા પ્રમાણમાં મળી રહે. હવે જીરાના વાવેતરના બે પ્રકાર વિશે આપણે ચર્ચા કરી, તો એ જોઈએ કે કઈ રીતે હોય છે. તો ક્યારા પદ્ધતિની અંદર આપણે આ રીતે જોવા મળે છે, જ્યારે ગાદી ક્યારા પદ્ધતિમાં આ રીતની પદ્ધતિથી જોવા મળે છે. હવે 5 ફૂટના ક્યારામાં આપણે વાવેતર કરતા હોય તો દાતાની સંખ્યાના આધારે અલગ અલગ પ્રકાર પડતા હોય છે. હવે 4 ઇંચથી લઈને 9 ઇંચ સુધીના આપણે અંતર રાખીએ દાતા વચ્ચેનું, તો 2.25થી 2.5 કિલો જેવું આપણે એક વીઘે બિયારણ જોઈતું હોય છે. અને 12 ઇંચથી લઈને 18 ઇંચ સુધીનું દાતા વચ્ચેનું અંતર રાખીએ તો 2થી લઈને 2.25 કિલો જેવું બિયારણ જોતું હોય છે. હવે આપણે જોઈએ 5 ફૂટના ક્યારા રાખીએ તો કઈ રીતનું હોય છે એ વાત કરીએ. આપણે 4 ફૂટના ક્યારાની અંદર કઈ રીતે હોય છે, તો કે 3 ઇંચથી લઈને 7 ઇંચ સુધી જાઓ દાંતાનું અંતર તો 2.25થી લઈને 2.5 કિલો જેવું વીઘે બિયારણ જોઈતું હોય છે. જ્યારે 8થી લઈને 12 ઇંચ સુધીમાં આપણે 2થી 2.25 કિલો જેવો બીજ દર રહેતો હોય છે. હવે આપણે કહીએ કે જે વાવેતર પદ્ધતિ હોય એની અંદર દાતાની સંખ્યા જો 4, 5 અને 6 હોય તો એને આપણે પાટલિયું જીરું તરીકે ઓળખતા હોય છે. હવે પાટલિયા જીરાનું ટૂંકમાં આપણે નોંધ લઈએ કે સૌથી મહત્ત્વની નોંધ કઈ છે કે ડ્રીપથી સૌથી શ્રેષ્ઠ ઉત્પાદન મેળવી શકાય છે. જો તમે ડ્રીપ નાખીને વાવેતર કરતા હોય પાટલિયા જીરામાં તો સારા એવા પ્રમાણમાં ઉત્પાદન મળી શકે. અને જ્યારે આપણે જીરાનું વાવેતર કરીએ આ પદ્ધતિમાં તો પાણી ઉપર પાળી થોડીક ઉપર કરીને છૂટું પાણી આપવામાં આવે તો સારું ઉત્પાદન મળે. અને આ પાટલિયા જીરાની અંદર એક આપણને બેનિફિટ એ થાય કે જીરામાં ટ્રેક્ટર અથવા તો આપણે સનેડો કહેતા હોય છે એના દ્વારા આંતરખેડ કરી શકીએ છીએ. કેમ કે જીરાની અંદર આપણે નિંદામણનો પ્રશ્ન વધારે રહેતો હોય છે, તો આપણને પ્રશ્ન મૂંઝવતો હોય છે. અને આપણે વાત કરી કે દાતાથી આપણે વાવેતર કરવું જોઈએ, તો શું કામ કરવું જોઈએ, એના ફાયદા હોય તો જ આપણે વાવેતર કરતા હોય છે, બરાબર. તો એના ફાયદામાં કેવું છે કે આપણને ઓછો બીજ દર જોઈતો હોય છે અને વધુ ઉત્પાદન મળતું હોય છે. એની અંદર આમ જોવા જઈએ તો ઓછા રોગ અને જીવાત લાગતા હોય છે અને ઉચ્ચ ગુણવત્તાવાળું જીરું આપણને મળતું હોય છે. કેમ કે ક્વોલિટી સારી હોય તો આપણને બજાર ભાવ ઊંચા મળે એટલા માટે. હવે હરોળ અથવા તો પાટલિયું વાવેતર આપણે કરતા હોય ત્યારે ખાસ કરીને કેવી વેરાયટી પસંદ કરવી જોઈએ, તો એની અંદર આપણે જે વધુ ફૂટ ધરાવતી હોય, વધુ ફૂટ થતી હોય એવી જાતની પસંદગી કરો એટલે આપણું ફૂલે રીમઝીમ. વાવેતર સમયની વાત કરીએ કે વાવેતર સમય જનરલી આપણે નવેમ્બરની અંદર સ્ટાર્ટ કરી દેતા હોય છે. નવેમ્બરથી ડિસેમ્બરની વચ્ચે આપણે વાવેતર કરતા હોય છે, પણ 2023ની અંદર આપણે અધિક માસ હતો એના લીધે આપણે થોડુંક મોડા વાવેતર થયા છે. પાયાના ખાતરની વાત કરીએ કે આપણને એ પ્રશ્ન તો રહેતો જ હોય છે કે પાયાનું ખાતર હું શું નાખું તો મને સારું રિઝલ્ટ મળે. તો આપણે 12થી 15 કિલો આપણે કહીએ કે એક વીઘે આપણે ડીએપી નાખવું જોઈએ, એની સાથે આપણે 5 કિલો માઇક્રોન્યુટ્રિયન્ટ આપવું જોઈએ અને આપણે એની સાથે સાથે આપણે જે ફૂલે રીમઝીમ જેલ આવે છે તો એ આપણે 1.25 કિલો 1.15 કિલો જેવું આપવું જોઈએ એક વીઘે. હવે ડીએપીની અંદર આપણને ખ્યાલ છે નાઇટ્રોજન અને ફોસ્ફરસ તત્વ રહેલો હોય છે. એવી જ રીતે આપણે માઇક્રો સૂક્ષ્મ તત્વની અંદર જે સૂક્ષ્મ તત્વની ઉણપના લીધે જે પ્રશ્ન રહેતા હોય છે તો એનું આપણને નિવારણ લાવી શકીએ. અને ફૂલે રીમઝીમ જેલ છે તો એની અંદર આપણે કેવું છે કે પાણીની જ્યારે અછત હોય અથવા તો પાણીના લીધે આપણને પાકને ઘણી વખત નુકસાન થતું હોય છે તો એ પ્રશ્ન આપણો સોલ્વ કરે છે ફુલે રીમઝીમ જેલ. હવે ઘણા ખરા ખેડૂત મિત્રો કેવું છે કે ડીએપી નથી વાપરતા, તો હવે એનો અલ્ટરનેટ ઓપ્શન આપણે શોધવો પડે. તો એની જગ્યાએ આપણે શું કરીએ કે 12-32-16 જે એનપીકે ખાતર આવે છે એ આપી શકીએ અને એની સાથે આપણે 2 કિલો એક વીઘે આપણે ઝીંક સલ્ફેટ આપી શકીએ અને સાથે સાથે આપણું 1.25 કિલો જેવું આપણે ફ્યુલે રીમઝીમ જેલ આપી શકીએ, જેથી કરીને આપણને સારું ઉત્પાદન મેળવી શકે. ધન્યવાદ.